આજે દેવઉઠી અગિયારસ, દ્વારકાધીશ ભગવાન અને વૃંદા તુલસીજી સાથે એમના જે લગ્ન થતા હોય છે તેનું આજે દ્વારકાધીશ મંદિર દ્વારા જે આયોજન કરવામાં આવેલું, જે મંદિરનું પટાંગણ છે ત્યાં આયોજન કરેલું છે. ખૂબ જ સરસ રીતે આયોજન કરેલું છે. વહીવટદારશ્રી દ્વારા અને તેમના દ્વારા પણ લોકો માટે વ્યવસ્થા જળવાઈ રહે અને લોકોની આસ્થા છે જે ભગવાનના લગ્નમાં હાજરી આપવાનો આવો બનાવ બહુ ઓછો બનતો હોય છે, તો ખાસ કરીને પૂજારી લોકો, જે વ્યવસ્થાપક લોકો છે એમના તમામનો આભાર માનું છું. જેટલા શ્રદ્ધાળુઓ આજે જોયું કે શ્રદ્ધાળુઓ ખૂબ જ આનંદથી અને જે આપણે મંડપ બનાવેલો છે ભગવાનના જ્યાં લગ્ન થઈ રહ્યા છે ત્યાં લોકો જે રીતે દર્શન કરતા હતા, જે રીતે વ્યવસ્થા હતી, ખૂબ જ અદ્ભુત. અને આવી જ રીતે લોકો યાત્રાળુઓ દ્વારકાધીશ ભગવાનના દર્શન કરતા રહે તેવી શુભેચ્છા. જય દ્વારકાધીશ.
આ સાથે જ બીજો પ્રશ્ન પણ હું પૂછવા માંગીશ કે જે રીતે હાલ થોડા દિવસોથી દ્વારકાની અંદર દ્વારકાધીશ જગત મંદિર આગામી દિવસોની અંદર બંધ રહેવાનું છે એવી અફવાઓ કે અટકળો ફેલાઈ રહી છે, ત્યારે આ વિશે તમે શું સ્પષ્ટતા કરવા માંગશો? શું આગામી દિવસોની અંદર દ્વારકાધીશ જગત મંદિર છે એ શું બંધ રહેશે યાત્રિકો માટે યા દ્વારકાવાસીઓ માટે?
બેન, દ્વારકાધીશ મંદિર કોઈ દિવસ બંધ ના થાય. ભગવાનના જેટલા ટાઈમ દર્શન છે લોકો માટે, યાત્રાળુઓ માટે ખુલ્લા જ રહેશે. લોકોને અપીલ છે કે આવી કોઈ અફવા ના ફેલાવે. અફવા ફેલાવે છે તેમને ખાસ વિનંતી છે કે આવી આ બિલકુલ અફવા છે. ભગવાનના દર્શન હર હંમેશા માટે લોકો માટે ખુલ્લા જ હોય. જે પ્રમાણે દ્વારકાધીશના દર્શન સમયાંતરે બંધ થાય છે એ પ્રમાણે બંધ રહેશે, પરંતુ દ્વારકાધીશના મંદિરના દર્શન ક્યારેય પણ બંધ થવાના નથી.